નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઢસાની એકસો આઠની ટીમ દ્વારા સ્કૂલમાં અવેરનેસ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અકસ્માત દરમિયાન શું શું કામગીરી કરવાની હોય છે તે બાબતની સમજણ લોકોને સરળતાથી મળી રહે તેવા ઉમદા હેતુ સાથે એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમના શૈલેષભાઈ ગઢવી અને પૃથ્વીરાજસિંહ પરમાર દ્વારા શ્રી વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાન ઢસા ગામની એકમાત્ર પ્રાઇવેટ સ્કૂલમાં વિદ્યાર્થીઓને આકસ્મિક સારવાર બાબતે જરૂરી જાણકારી આપવામાં આવી અને સમજાવવામાં આવ્યું કે અકસ્માત દરમિયાન શું કરવું જોઈએ અને તાત્કાલિક ઇમરજન્સી ફોન એકસો આઠ ડાયલ કરવા માટે જણાવ્યું હતું. તેમજ આ અંતર્ગત સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એક નાનો એવો શોર્ટ વિડીયો બનાવ્યો, જેની સરળ ભાષામાં લોકોને માહિતી મળી રહે અને મદદરૂપ થવામાં અનેરું યોગદાન આપી શકાય. આવી ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ સ્કૂલના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ વેકરિયા દ્વારા તેમનો આભાર માનવામાં આવેલ, જે યાદીમાં જણાવેલ છે. Bureau report Nikunj Bavaliya, Gadhada.